અમદાવાદમાં વર્ષ બે હજાર આઠમાં સિરિયલ બ્લાસ્ટ અને Delhi car blast case, Ahmedabad Delhi blast કેસમાં કોમન કનેક્શન સામે આવ્યું છે. બંને વિસ્ફોટના આરોપી એક જ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હોવાનું સામે આવ્યું છે. ફરીદાબાદની અલફલા યુનિવર્સિટીમાં આતંકીઓએ અભ્યાસ કર્યો હોવાનો ખુલાસો થયો છે. લાલ કિલ્લા પાસે બ્લાસ્ટ કેસમાં આતંકી ઉમર નબીનો પણ યુનિવર્સિટી સાથે સંબંધ હતો. અમદાવાદમાં સિરિયલ બ્લાસ્ટ કેસમાં આતંકી મરીઝા શાહબાદ વોન્ટેડ છે. દિલ્હી અને અમદાવાદ બ્લાસ્ટ કનેક્શનમાં એટીએસ પણ હવે તપાસ કરશે. યુનિવર્સિટીના સંભવિત નેટવર્ક અને પ્રવૃત્તિઓની ઊંડાણપૂર્વક તપાસ કરશે એજન્સીઓ. સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, અમદાવાદમાં જે વર્ષ બે હજાર આઠમાં સિરિયલ બ્લાસ્ટ થયો હતો અને હવે દિલ્હી કાર બ્લાસ્ટ કેસનું એક જ કનેક્શન, એટલે કે એ જ યુનિવર્સિટીનો મામલો છે તે સામે આવ્યો છે. અત્યારે શું કાર્યવાહીની અપડેટ મળી રહ્યા છે?
જી નેહા, જે પ્રકારે દિલ્હી બ્લાસ્ટ કેસની અંદર તપાસ કરતા અમદાવાદમાં જે બે હજાર આઠમાં સિરિયલ બ્લાસ્ટ થયા હતા તેનું એક જ કનેક્શન હોવાની અને કોમન કડી હોવાનું હાલ તો તપાસમાં સામે આવ્યું છે. દિલ્હી બ્લાસ્ટ કેસની અંદર જે આરોપી ફરીદાબાદની જે અલ ફલાહ યુનિવર્સિટીમાં જે ભણ્યો હોવાનું સામે આવ્યું હતું, એ કેસની અંદર જ અમદાવાદ વર્ષ બે હજાર આઠમાં જ્યારે સિરિયલ બ્લાસ્ટ થયા હતા એ દરમિયાન એક આરોપી અલ ફલાહ યુનિવર્સિટીમાં જ અભ્યાસ કરતો હોવાનું ખુલ્યું હતું. આજે બે હજાર આઠથી જે બ્લાસ્ટ કેસનો જે આતંકી હતો બેગ મરીજા શાહબાદ પણ જે અલ ફલાહ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતો હતો અને અમદાવાદના જે આ બ્લાસ્ટ કેસ બાદ બી આ જે આરોપી જે હતો તે ક્રાઇમ બ્રાન્ચના ચોપડે હજુ પણ વોન્ટેડ છે. એટલે ક્યાંક ને ક્યાંક દિલ્હી બ્લાસ્ટ અને અમદાવાદ બ્લાસ્ટ વચ્ચેનું એક જ કનેક્શન હોવાનું સામે આવી રહ્યું છે. અગાઉ બી જયારે આ જે વોન્ટેડ આરોપી છે તેને પોલીસ શોધી રહી હતી, ગુજરાત એટીએસ પણ આ વોન્ટેડ બોમ્બ બ્લાસ્ટના આરોપીને શોધી રહી હતી. જ્યારે દિલ્હી બ્લાસ્ટ થયો ત્યારે અમદાવાદનું આ કનેક્શન સામે આવતા ગુજરાત એટીએસ ફરી એકવાર તપાસમાં જોડાઈ છે, કારણ કે આજે બેગ મિર્ઝા શાહબાદ છે તે ઘણા સમયથી વોન્ટેડ છે અને તે હજુ પણ આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલો હોય ને તેના જે સિરિયલ સ્લીપર સેલો જે હોય તે હજુ પણ ગુજરાત અને ભારતભરમાં સક્રિય હોવાની શક્યતાને લઈને હાલ ગુજરાત એટીએસે પણ તપાસ શરૂ કરી છે.
બિલકુલ
જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આપનો આભાર.